જો પીળો પીળો જેવો રોટલો લાગે. નવો અખતરો કર્યો કે યુટ્યુબમાં જોયું તું છે? હે, આજ મિત્રો કંઈક નવી જૂની કરવા બેઠી છે, બરાબર? જો હેલો યુટ્યુબ ફેમિલી, નમસ્તે, ગુડ મોર્નિંગ, જય સોમનાથ, હર હર મહાદેવ. કેમ છો? મજામાં? સ્વાગત છે તમારા બધાનું મારા એક બ્લોગમાં.
નવા બ્લોગમાં.
તો મિત્રો વાગી ગયા છે સવારના સાડા સાત અને સવારમાં જો હું ને ચિંતન તો ઉઠી ગયા છે ને મમ્મી તો ઉઠી જ ગઈ હોય, પણ અમારો બાબુ એ છે હજુ સૂતો, કારણ કે એના થઈ જશે હવે.
એ બાબુડા,
હલ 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 જોઈ લો, રાતે મોડો સુધી મોબાઈલ જોવો છે અને પછી ઉઠવું નહીં, બરાબર? ઠીક છે મિત્રો, તો ચલો જોઈ લઈએ નાસ્તામાં શું છે આજે.
બહુ ખરાબ ખાય વસ્તુ કરે
ભાઈ ભાઈ એ તો ભાઈ ટેકનિક છે એની.
તમે.
તો મિત્રો સરસ મજાનું આવી ગયું દૂધ અને હવે અહીંયા બટકા વઘારવાની શરૂઆત થઈ.
હાલો વાટકો લઈ લો.
ગુજરાતી બટકા. સાંજની જે રોટલી વધેલી હોય એને વેસ્ટેજ જવા દેવાની થતી નથી, નથી ને નથી.
નથી નથી નથી.
તો આજે હવે એ બટકા વઘારી જશે નાસ્તામાં, બરોબર? તો જુઓ મિત્રો કઈ રીતનું આયોજન છે. હા, તમે ફટાફટ હું દેખાય.
લાય કપ લઈ લો.
હા લઈ લો, હાલો પકડી પાડો હાથમાં, સરસ. તો જો મિત્રો અહીંયા તેલ નાખી દીધું છે અને તેલ નાખ્યા પછી
જો એક પેલી કરાક ઢેગલા ને નાની હતી કાલે જો આ રહી અને આ ચેવડી મોટી છે.
ચલો એવું તો ખોલ તો
જો હે ટકો ખલાય. જો દસ વાળી પાંચ વાળી.
અરે વારી તો તેત્રીસ ટકા ફ્રી
સારું નહીં.
કઈ નહીં, દસ વાળી ના, દસ વાળી હાવ મોટી આવે તો.
હા, દવારી બહુ મોટી.
સ્કીમ બીમ બહાર પાડી દીધી છે.
આ તો અગિયાર પટાડી.
કઈ કિંમત લખેલી દેખાતી નહીં.
ઓકે, નો પ્રોબ્લેમ, બડી હે તો બડી હે, ઉસમેં આટલી મોટી છે.
હા બડી હે તો દો તો પાંચ બિસ્કીટ વધારે છે.
સારું
જો મિત્રો તો ફટાફટ જો હવે બનાવવાનું તૈયાર છે. અમે થોડી વારમાં દેખાડી દઈએ તમને, બને રહેજો બ્લોગમાં ત્યાં સુધી. જોઈ લો આવી રીતે મસાલો બસાલો એડ કરી દે અંદર.
સામગ્રી અત્યારે તૈયાર થઈ ગઈ છે ને જો કેવી રીતે બટકા વઘારવામાં આવે છે અમારા ઘરે, તમને ના
હા આપણે પણ પેલા જય સોમનાથ તો કહેવાનું ભૂલી જ ગયા. જય સોમનાથ, જય સોમનાથ.
ન આવડતું હોય શીખી લેજો ભાઈ.
ના હવે તો બોલો, કારણ કે હવે ભગવાન સોમનાથે પથરી કઢાવરાવી દીધી છે.
સાચું ને મમ્મી?
હા બોલવું પડે. ખોલીને જો મોબાઈલમાં બોલશે ને તો એને આમ કોઈ તકલીફ નહીં પડે. જ્યાંથી જેટલા બી એને દુઃખ થતા છે ને આમ પૂછશે ને એક દિવસ મોબાઈલમાં કે મિત્રો મને આ તકલીફ થાય છે, મને થોડી મદદ કરો ને, એટલે કોમેન્ટોનો વરસાદ થઈ જશે.
હા, કોઈ દી તકલીફ નહીં પડે. બધા આમ દુઃખ દર્દ થઈ ગયું.
જોઈ લ્યો એમાં પાણી ઉપરથી ફફડાઈને પડે દીધા.
તો આ
હવે બટકાને હલાવી દેવાના, જોઈ લ્યો.
આ આ રેસીપી શીખી લેજો ના આવડતી.
હા, આ હા ને વેસ્ટમાંથી બેસ્ટ વાનગી છે.
હમ.
આવી રીતે છે બટકા બનાવવાની સામગ્રી.
રોટલી બોટલી બનાવી.
આજની બધી રોટલી હોય તો એને વેસ્ટ ના જવા દેવાની, સવારમાં આપણે એનો નાસ્તો કરી શકાય, બરોબર? તો ચલો મિત્રો, ફટાફટ કરી લઈએ આજનો નાસ્તો, પછી મળ્યા. એ ભગવાન ભોળાનાથ. નાસ્તો તાર ખાવા
ખાને કિન્નર.
હે? મસ્ત બન્યા, ટેસ્ટી હે. એક એક ચમચી ચેક તો કરો. હે નહીં? ચલો ઠીક. તને તનારા ક્રેક જેટ જ ભાવ. વાગી ગયા છે પોણા આઠ અને થઈ ગયો છે આપણો જવાનો ટાઈમ. તો ચલો ઓફિસે જઈએ ને મળીએ સાંજે. વરસાદ વરસાદ આવે તો થોડો હાચી લેજો.
હા
આ એક ખાલી ટેબલની આપણે ચિંતા છે, પણ ચાલશે, પછી હટાઈ ના દેતા ના. ચલો મિત્રો, તો ફર્સ્ટ ક્લાસ વરસાદ આવી ગયો છે ને અત્યારમાં બી માહોલ બની ગયેલો છે, તો જઈએ. આજે તો થેલો લઈ જવો નથી, કારણ કે ભાઈ થેલો હોય તો પલળી જવાય છે બધું. તો ખાલી મોબાઈલના લઈ લીધું છે ને કવર લીધું છે, બરોબર?
અરે ચાલ,
ચલો મળીએ સાંજે.
બટાકા શાક રોટલી ને એવું બનાવીને
Eight hours later.
તો ચલો મિત્રો, વાગી ગયા છે સાડા સાત અને આવી ગયા છે ઘરે. અમે ગયા હતા
હાલો, ચમ કઈ બોલતા નહીં?
પ્રતિકના મોજા લેવા, ટી શર્ટ લેવા, જે તૂટી ગયા હતા.
શું આમ નહીં જોતો? આમ તો જોઉં છું.
ચાલો હવે દાદા જોડે વાત.
આજનું કહું,
શું કે
આજનું કહું.
એટલે બે દિવસથી વપરાતો જ નહીં ફોન. નેટ આવે તો વાપરું ને.
એવું હોય એમ ને?
તો કહેતા હતા રિચાર્જ તો થઈ ગયું, ત્યાં કઈ
આ વાત તો ત્યાં થઈ, ટાવર તો ઈ જેવો તેવો જ છે, ટાવર તો હરખા આવે.
હા
બરોબર, મજામાં ને?
હા, મજામાં. હા,
અને તારી મમ્મીને?
સારું. હા
હે, સારું ને?
હા, દવા ચાલુ હ.
હા.
હારું.
હેઠો પડી જઈશ કે શું?
રાંધવાનું ચાલુ હોય.
હા, મારી મમ્મી રાંધે હ. અમે બધાને અમે બધા આડા અવળા ફરવી.
એક વીડિયો ઉતારે, એક મોબાઈલ વાત કરે ને એક લેસન કરે.
હા, એવું ચાલે. મારા મમ્મી મારા મમ્મી
આમાં નેટ કેમ નહીં આવતું?
તમે કહો ને રિચાર્જ થઈ ગયું, તમારે થયું જ લાગતું નહીં.
ये देखो गाइस चूने, ये देखो गाइस चूने मोजी
તારા પપ્પાએ કીધું તું કે નતું?
કેવા ફાડે એ તો બધા.
કોઈ કર્યું નહીં, તમે કહો ને થઈ ગયું.
देखो।
અહીંયા મિત્રો જો દૂધીનો રોટલો બનાવ્યો છે, એક અખતરો કરી નાખ્યો દૂધીનો રોટલો.
આજે અમે અમે હે ને રિચાર્જ કરવા
દૂધી ડાળીને જો પીળો પીળો કેવો રોટલો લાગે. નવો અખતરો કર્યો કે યુટ્યુબમાં જોયું તું છે?
અમે રિચાર્જ કરવા રિચાર્જ થઈ ગયું અમારે.
હે આજ મિત્રો કંઈક નવી જૂની કરવા બેઠી છે, બરાબર? જો રોટલામાં
આ બાબા અમને રિચાર્જ
થઈ ગયું, કોઈએ નહીં કર્યો.
તો ભાઈ તમે કે રિચાર્જ થઈ ગયું.
રેડે ન્યુ મોજે આગે ખુશ.
ફોન કરજો.
હા હા, એમને ના કર્યું હોય તો.
એ પણ ફોન રિટર્ન નતું કર્યું ને?
હા હાલો, ઈ તો પછી કરી દઈશું.
કઈ હોય મને ખબર નહીં.
નહીં.
લીંબુ પાણી ખાલી પીને સવારમાં ઉઠીને એક ટાઈમ લીંબુ પાણી પીવો એટલે કઈ થાય નહીં, વરસ વરસ હાલી જાય.
મિત્રો જુઓ તો જમવાનું થઈ ગયું છે તૈયાર અને હવે બેસી જશે બધા ફર્સ્ટ ક્લાસ. ફોન આવ્યો તો ઘરેથી વાતો કરી, ખબર અંતર પૂછ્યા તો, અને રિચાર્જ કરવાનું બાકી હતું, હવે રિચાર્જ કરવું પડશે કારણ કે અમને એમ કરી નાખેલું છે એટલે રવા દીધું ને હવે નેટ આવતું નથી.
તમારે એક જોડના સિત્તેર રૂપિયા મોજાના સિત્તેર રૂપિયા એક જોડના.
ઠીક છે, ચાલે રાખે આવું બધું. તો
હેલો.
એક જોડો બે આવે.
પચાસ રૂપિયા તે હે બધા, ચિંતન એકસો વીસ રૂપિયા, સાઠ રૂપિયા.
હાલો, કાકા નંબર છે.
બધું યાદ નહીં તો
કાકા ઘરે હે? હા, તો બાપા નામ રિચાર્જ કર્યું હે? બાપા નામ રિચાર્જ કર્યું હે?
તો
બાપા નામ રિચાર્જ કર્યું હા? કાકાએ કર્યું તું? કાકાને કોને કીધું?
તો આવતું જ નહીં એક.
સીમા ટીવીમાં મોબાઈલમાં? એ હારું હારું.
ચલો હાલો તો જમવાનું રેડી એમાં.
બાકી
હવે ફોન હવે
હે લેસન બાકી હોય તો શું થઈ ગયું?
બાકી
ખાઈ પછી
હાલો,
આટલું મોટું થઈ જાય, શરદી થાય ને
કાલ સવારે નહીં, કાલ સવારે લેસન કરવાનું.
આટલું મોટું થઈ ગયું ને, માથું ને બાથું બધું ગરમ થઈ જાય
ટીવી રિચાર્જ હા ને ટીવીમાં.
કાલ લઈ જાઓ.
તો હા કાલ નહીં જાય ની શરદી.
હાલો ગાઈસ, અમે લઈ ગયા છીએ રસગુલ્લો ખાવા અને આપણે લઈ લીધી છે સ્કેચ બુક.
હવે
આપણને
શું કહેવાનું થાય તારું? શરદી હે ફિર ભી
તોય થશે,
ચાલે
હે
ચાલશે.
ચાલે.
ચાલશે, ઠીક છે, ચલો તો ભાઈ.
બાર વાગે.
હમ
એકદમ આદિ માનવ લાગે છે મિત્રો.
આદિ માનવ જેવો લાગે. ચાલ નિકલ ફટાફટ, ચલો રેડી, ચલો તમે જશું ઘરે.
ચાલો તાણ. હો,
જો આયો જોજે આમ હું તો જોઈ છે મને.
આમ તો આપણે આમ જોવો તો ખરા, આમ જોવો તો ખરા, તમે જુઓ.
ચાલો ગાઈસ, તો મજો પડી ગયો. દસ દસ ના રસગુલ્લા નહીં, ત્રીસ માં ત્રણ, કેટલા?
ઈશા થાય.
ત્રીસ માં ત્રણ. તો આજના ડિસ્કાઉન્ટ લાસ્ટ ડે, મજા આવી ગયો રસગુલ્લો ખાવાનો. ચલો
આજે સ્કૂલ છેલ્લો દિવસ.
હા
આજે સ્કૂલ છેલ્લો દિવસ.
છેલ્લો દિવસ. अभी हम भी रसगुल्ला नहीं खाएंगे क्योंकि हमारे बाबू को सर्दी हो गया है।
હવે બધા.
અહીંયા જ એન્ડ કરીશું. કાલે મળીએ ફરીથી નવા બ્લોગમાં. જય માતાજી, જય સોમનાથ, જય ગુરુદેવ, હર હર.
મહાદેવ.
ચાલ.